શમલા, એ શમલા, શમલા, એ શમલા, અલ્યા શમલા ઉઠકી લ્યા.
એટલે કોણ તો ઊંઘવા દે કે? એટલે હું થયું કારુબા?
લે તારા બાપો કુવામાં પડીને મરી ગયા છે.
હું કારુબા તમે મજાક કરો છો?
અલ્યા મજાક નહીં કરતો, સાચી વાત છે. હેડ તું હેડ માર કરતા બતાવ, આવું મરી જાય.
આ બધું ખોટી વાત છે. આવો મળે આ આવો મરી જ ના ઊંઘવા દે મને તો.
અલ્યા આ માનતો નહીં. અલ્યા એ શમલા, એ શમલા ઉઠકી લે, તારા બાપો મરી ગયા છે.
એટલે હું વાત કરો કારુબા?
ઉઠ ઉઠ, તારા બાપો મરી ગયા. એટલે આરે જાગતું નહીં.
એટલે ઊંઘવા
ઉઠકી લે, તારા બાપો મરી ગયા. ઉઠ, એટલે ઉઠકી શમલા.
ઊંઘવા દેતો ના.
એટલે આરે એમને નહીં ઉઠો બાપ. શમલાને દવા કરી નાખું. શમલા, શમલા, અલ્યા કહું તારા બાપો કુવામાં પડીને મરી ગયા છે, ઉઠતો નહીં.
હું હું છે કારુબા?
હેડ હેડ કે લે, તારા બાપો કુવામાં પડ્યા છે.
હું થયું કારુબા?
હા
મારા બાપુ શું કુવામાં પડે?
અલ્યા શીખર મને તો ખબર. હેડ ઊભો થા.
કારુબા હું દુઃખ પડી?
અલ્યા હેડ કે લે, ઊભો થા. મને ખબર, ઊભો થા હેડ.
અરે આ તારી મરી ગયા બાપુ.
ઊભો હેડ. સંભા હેડો કે લે,
અલ્યા તારી મારા પપ્પાને તો હું થયું? કુવામાં પડ્યા બાપા રે.
સંભા હેડો લે. લે હેડો, હાલ હાલ ત્યાં જવું પડે.
તો મારા પહેરવાનું બાકી છે.
સંભા હેડો.
કારુબા સાચી વાત છે.
હા સંભા, એટલે આ ખોટું કહેતો હું હું તમને.
હું દુઃખ પડ્યું અને કુવામાં પડ્યા મારા બાપો રે, બાપો રે.
એ સંભા તવાન ખબર. ભલા પેલા સંપા બોલા જાય, બાપુ મરી ગયા છે.
કારુબા સાચું કયો તો?
હા હા, શું કહો લે, હું મજાક છે તને મજાક લાગે છે?
સાચું બાપુ કુવામાં પડ્યા?
કુવામાં પડ્યા, કુવામાં પડ્યા તાર બાપુ.
મને તો પગે હેડતું નહીં યાર.
હવે બેન રો બરોબર રો. સંપા બાપુ મરી ગયા.
શું થયું? શું થયું ચંપા? શું હતું ચંપા?
સંભાન બાપુ મરી ગયા.
શું થયું?
સંભાઈ કરમ એવો કર્યો છે.
આ કારુબા કોક કે બાપુ કુવામાં પડ્યા, મને તો પગે ઉપર તો નહીં, કોઈ હેડાતું જ નહીં.
ઉભો થાય એટલે
એટલે હાસુ કયો છો? પછી ખાલી આપણે નહીં કાઢતા ઘર.
હું તો ઊંઘે તો કારુબા કહેવા આવ્યા હતા કે તમારા બાપુ કુવામાં ભર્યા.
હા, હડો હડો ફટાફટ હાર હાર જોઈએ, હેડો ફટાફટ જલ્દી જઈને જોઈએ હેડો.
ખરેખર શંભા, તારા બપો હારા હતા. અમન દસ રૂપિયા વાપરવા હતા.
એટલે ચંપા આવું છે ચંપાના યાર જોરદાર લોચા પડ્યા છે.
ભલા હાલત
આખું લોચા પડ્યા છે.
સંભાન બાપુ કુવામાં પડ્યા છે.
બાપો કુવા પડ્યા છો ના?
ના હોય,
તો
કેમ એ હસુબરા કુવા પડ્યા છે?
શી કરો હવે કરમ.
ખબર નહીં, મને ખબર નહીં.
મને ખબર નહીં, પણ કારુબા કહેવા આવ્યા હતા કે તમારા બાપુ કુવામાં ભર્યા.
આ તો હસુબાનો કાળો મને કહેવાય તને ખબર પડી. મને હારું એટલે કાળો ચોકન છે કોઈ ના કરતા થાય.
અરે અરે ઓવે આ ગમ કો ગમ.
અરે કુવા, અરે કુવા કુવા
મને તો પગે ઉપર તો નહીં.
તું આકાશ શાંતિ રાખ, આડામાડા ના કરતો. ઉપર હું જોઉં છું તો બધું.
આ ડોહાએ જબરદસ્ત કરી છે.
એટલે આ ગાડી ખુલ્લી ખોલેલી છે.
ગાડી ખુલ્લી છે.
હોવા કાળબા આમાં પડ્યા છે.
રાજા ઓવે આમાં બાપુ.
એટલે યાર, અલ્યા એ કાળબા મોય પડું કોક રોડું બોડું લાગ્યું, મોય મોય ઉતરીને જોઈ આવું.
હા ના તપો મોય નહીં જવું રાજો.
ના ના, કોક રોડું લાવ ફટાફટ, મંગાવ રોડું મંગાવ, હું જોઈએ, જોવું પડશે, જોવું પડે યાર.
મોય મોય નહીં જાવ મોય. ના ના
કારુબા કોઈ દેખાતું જ નહીં.
જોવું પડે યાર. મરી જાવ તો હું એનું ઠેકાણું. ના ના, કોક રોડું લાવ યાર.
ના, કોઈ સત નહીં.
પણ પાણી પાણી કોઈ હેલ્ધી એવું લાગતું નહીં. તારે જો પણ પડેલું કોઈ હોય તો કોક મજાડી મજાડી નાખીએ તો.
આ રોડું જ છે પણ દેખાત નહીં ને કોઈ.
ફીટ થઈ ગયા લાગે, અંદર પાણી ફીટ થઈ જાય.
પણ કોક મજાડી મજાડી નાખીએ તો હાથમાં તો આવશે કે ને?
વાત આજે પાછું જો દેખાતો નહીં.
પણ હું ઉતરું. લાવ કોક રોડું લાવ, હું
હા, તમે
ભાઈ
ઉતરું હું. હા, લાવ કોક.
અરે મારું બેટું, આ બધા ગોમકું છે ભેળા થયા, નક્કી મને કોક પડ્યું છે.
સારું કોક
મારા બાપુ કુવામ છે મર્યા કારુબા? સાચી વાત છે.
આ કાઢવાનું જેમ જેમ કરજો ઓન.
બાપુ છે કુવામ પડી મરી ગયા.
અલે કોનો બાપો પડી ગયા? એટલે કમલા,
અરે મારા બાપાને ભણકાર આવવા માંડ્યા, હજુ કુવામાં ગાઢ્યા નહીં તો એ.
અલ્યા ભડકારા નહીં આવતા, તારો બાપો રિયલ છે હોય.
આ આત્મા આવી ગઈ લાગે મારા બાપાની.
અલે આ જો હવે
આત્મા આવી રિયલ છે.
અને આ તઈ જીવો તો
અલ્યા
વિજુબા, તને કોને કીધું આ બધું કે મરી જાય એવું?
આ કાર મોટા કારુભાઈ કીધું.
વિજુબા,
એ શમલા, એ શમલા, તું રોજ મારે ના ઉડાવતો.
અને હું તો ગામમાં જતો યાર.
તું આવું આવું છે કીધું, આવું છે કીધું.
અમે તો બંધ કરી યાર, આ તો કુવો ખોદી હોય.
તાર બાપુ પેલા સાત જા મન મન જાજો.
ઉભા, એક મિનિટ, એક મિનિટ ઉભા રહો.
ઓય
અલે કાળુભાઈ, તે શેમ આવું કર્યું એમ કે મારું શેમ નામ પાડ્યું તે?
અલા અલા વિજુબા, એ વિજુબા, આરું છે ને
હા,
આવું કરાય?
મારો રોજ ઉડાવે છે.
હાથું બોલ, હાથું બોલ, તું આવું કરવાનું?
હા તો
વિજુબા, અલા આરે આરે મહેમાન આયા, મારી આબરૂ કાઢી દો એટલે હું આમ કર્યું.
શેમ એટલે તને કોને કીધું તું કે ઓન બાપો મરી જાય એવું?
મજા આ મજાક કરે રોજ મારી.
આવો ને શા ને
આ ડેરી બેઠા બેઠા રોજ મજાક કરે મારી.
એવું હતું એમ?
એટલે આવી મજાક તો ના હોય.
ઓહો
હાલ
પણ આવી
આવી મજાક
હમણાં હું
મજાક ના
ના હોય.
કુવામાં ઉતરે ભેગો હતો, હાલ હમણાં આવી મજાક કરવાની હોય?
કરાય યાર. શી મજાક કરી હતી?
તાણ
હા,
પંકુબા, આ તો પેલો કારુબા આવે ને તો આ તો એને જબ્બર ઉડાઈ કાઢ્યો.
હા, ઓવે, હા, ઈવન ઉડાવીશ છે.
આ તો આપણે બાજુની ઉભો થઈને નાહી જાય નહીં સર ને એવું ઉડાઈ જબ્બર.
હા, રોજ છે ને એટલે હું હમણાં વધારે બોલું છું.
મોય વધારે આપણે ઉડાઈ જવું કેવું, હવે જબ્બર ઉડાઈ આપણે.
આ તો એને
આ બધા બે ને આપણા ભાઈબંધ બે જણા બા. શંભા,
ઓ કારુબા, કારુબા કોણ છે?
આવો પંકુબા, આ મહેમાન છે મારા.
મહેમાન આવો, બે બે
આવો મહેમાન, બ્યો.
બે પિન્ટુ.
બે.
એ કેમ શંભા બોલાયા છે અત્યારે?
કોઈ નહીં, ભેગા થઈને બેસીએ વારી કીધું.
નવરી બધા નહીં,
ઓ નવરી બધા.
કેવું ચાલે બોલો કાળુબા?
બસ શાંતિ છે પંકુબા.
કારુબા તો હમણાં મારા તો હરી તો હરી તો હાહી મારા તા કે મંગા મારા તા ને,
હા, શું કણ શંભા તે ખોટી ખોટી ફેંકો નહીં.
વાત આખી અમારે મળ્યા હતા,
સાચી વાત તો તમે મારા તા
એટલે આ હારે તારો આબરૂ કાઢવા બેઠો છે. શમલા માપ મરા લે, તું મારા મહેમાન આવ્યા છે, તું આબરૂ મત કાઢ તું.
તો તમારા મહેમાન આવ્યો હું કરું?
શમા તો આજ લાખ ગળી ગયો છે.
મહેમાન અરે તારા હાથ તારા હગો ઓછા નહીં પા, એને આવડી મારા વેલણ વેલણ વાંધો.
જબ્બર મળ્યા હતા અમે.
પંકુબા આજે હશે ને કે તો નાક મળે તો આ મારા છે ને.
વાત આખી છે.
હેડજો મહેમાન, બેહું નહીં, હેડજો. આજ તો આજ તો શમલાને જવા દઉં છું, પણ એક દાડો બરોબર ઘાટમાં લઈને બરોબર છે ને એવું કરું ને કે આખા ગોમ જોવા સળે.
રેવા કે યાર.
વાત તો શમલાને તો.
આવી મજાક હોય?
હા, ભૂલ થઈ ગઈ બીજું મારી.
ખરેખર મારતો તો જીવન જતો રહ્યો કે તારા બાપુ કુવા પર આવ્યો, કીધું ના કાર મુઢાએ.
તું ખરેખર આવી મજાક ના કરાય ન. ખરેખર કોકને છે ને આબરૂનો સવાલ છે આ તો.
હા, આજી સંભાળ.
અને ખરેખર કાળુબા તમારી એને મજાક કરી હતી બરોબર છે તારે કીધું એ, પણ ખરેખર આવી મરી જવા વાળી મજાક ના કરાય યાર.
હમ પણ શંભાન કહેતા નહીં યાર, યાર એ કોકના મહેમાન બેઠું આબરૂ ના ઘટાય શંભાન કહેવાય.
અરે એ વાત બરોબર છે તારે.
એટલે કાળુબા, તમારે આવી મજાક જિંદગીમાં કોઈ દાડો ના કરવાની.
હા
હું તો હમણાં કુવામાં ઉતર્યા ભેગો હતો, પેલો છોકરો રોઢું લઈ આવી ગયો હતો ને, પણ મેં કુવામાં કોઈ ના દેખાણું એટલે પછી વિચાર કરવાનો.
હા, હવે મારી ભૂલ થઈ ગઈ અને આજ દાડા સિવાય આવી મજાક નહીં કરું હો.
હા જંભા, તારે છે ને કોઈની મજાક આવી કરતો ના.
હા પણ યાર હું તો સામાન્ય મજાક કરી, પણ કાળુભાઈ આવી મજાક ના કરે યાર, તો જીવ
તાણે એક તો છે
આવી મજાક ના
જતો રહ્યો.
ને તારે તારે જ મજાક મગજ નહીં,
કરાય યાર.
આ કોઈ દાડો ભૂલ નહીં કરવાની.
મગજ નહીં. તું મજાક કરી તાને એને મજાક કરી કે
બસ રાવા દો.
એ આવું ના કરાય.
તાણે.
આવી તો મજાકમાં મજાકમાં તો હેરાન હેરાન થઈ ગયા. બોલો, કંટાળો.
ભલે મારું મેહોણા ભલે.